કેમ છો ફ્રેન્ડ? મજામાં? જો આજે છે ને એક નવી વાનગી બનવા જઈ રહી છે. કદાચ આ પાન તમે ઓળખતા હોય તો ફોદનું છે. તો અમે આજે ટ્રાય કરીએ છીએ fodnamuthiya બનાવવાનું. આગળ વિડીયોમાં બને રહેજો. જો આ રીતે એને નાની નાની કટિંગ કરી દેવાના પત્તા, બરાબર. હવે એની અંદર જે જે મસાલા એડ કરવાના થશે, મતલબ લસણ, અજમો, તલ, જે તમે નાખવું હોય એડ કરી શકો છો. આગળની પ્રોસેસ હું તમને બતાવું છું. આજે રવિવાર છે એટલે બેઠા બેઠા નક્કી થયું કે શું બનાવવું એમ. તો હું જ્યાં રહું છું એની બાજુમાં ખુલ્લો પ્લોટ છે, ત્યાં આવેલ થયેલી હતી, ત્યાંથી હું પત્તા તો લઈ આવ્યો છું. હવે બનાવશે અંજુ, એટલે જોઈએ એમાં શું શું એડ કરે છે.
લસણ ફોલું છું અત્યારે તો, લીલા મરચાં અને લસણ બંને વાટી લીધું.
જો લીલા મરચાં, લસણ, આદુની પેસ્ટ એમાં એ એડ કરશે. વન બાય વન ઇન્ગ્રીડિયન્ટ્સ, મતલબ જે જે મસાલા એડ કરશે એ તમને બતાવીએ છીએ. તો તો એની અંદર જો જેટલું વધારે લસણ લેશો ને તમે એટલું ટેસ્ટ આવશે થોડું. એટલે લસણ થોડું વધારે, બે ત્રણ લીલા મરચાં તમને જે યોગ્ય લાગે એ પ્રમાણે એડ કરવાના. બરાબર. તો આવી રીતે બનાવવાની છે. તો આજે રવિવાર, ચોમાસાની સિઝન અને વરસાદ ચાલુ ને ચાલુ જ છે, એટલે કંટાળી ગયા છીએ એમ. તો કંઈક નવું કરીને ખાઈએ તો કંઈક મૂડ ફ્રેશ થાય ને મજા આવે એમ, બરાબર. અને જો આજે થોડી પૂજા પણ મેં વહેલી કરી દીધી છે, એટલે વરસાદનું કોઈ ઠેકાણું નથી, ગમે ત્યારે આવે ને એના કારણે ગમે ત્યારે લાઇટ પણ જાય, મતલબ પાવર જતો રહે, તો અંધારામાં ક્યાં પાછું મથવું. એટલે અત્યારથી તૈયારી કરી છે જમવાનું બનાવવાની. એટલે જોઈએ હવે આગળ વધીએ છીએ, સ્ટેપ બાય સ્ટેપ જોતા રહો. હવે થોડા મરચાં એડ કરીશું. જુઓ, તમે અલગ અલગ પણ એને ખાંડણીમાં ખાંડી શકો છો અને મિક્સ કરીને ખાંડો તો પણ વાંધો નહીં, છેલ્લે તો એ મિક્સ જ થવાનું છે. બસ એટલા મરચાં, બહુ વધારે નહીં, નહીંતર તકલીફ કરે. થોડું આદું છે તો એ આદું પણ એમાં નાખી દઈશું. નાના નાના ટુકડા એટલા માટે કરવાના કે તમને ખાંડવામાં ઇઝી પડે.
તો જો આ તલ છે અને આ છે અજમો. આ મેં ખાંડણીમાં ખાંડી દીધું, કટિંગ કરી દીધું છે. અને હવે હજી અંદર બાજરીનો લોટ અને ઘઉંનો લોટ એડ કરવાનો છે, એ આગળ જોઈએ. તો મિત્રો, અંજુ તૈયારી કરે છે ત્યાં સુધી હું તમને અમારા ઘરની પાછળનો નજારો દેખાડું. સામે દેખાય છે મેટ્રો સ્ટેશન છે અને બીજી ફ્લેટની સ્કીમો ચાલુ થઈ ગઈ છે. બહુ સરસ મસ્ત નજારો છે. સવારે સૂરજ દેખાય, કુદરતી સૌંદર્ય જેવું પણ હવે કદાચ નહીં રહે, એટલા માટે કે હવે બધી સાઈડો થઈ જશે એટલે બધા જ ઘર થઈ જશે, એટલે મતલબ જગ્યા નહીં રહે ખેતરોમાં એમ. અમે ત્રણ જણ છીએ એટલે લગભગ કેટલો લીધો છે?
બે વાટકી.
બે વાડકી જેટલો જ લીધો છે ને?
હમ.
તો બે વાડકી જેટલો બાજરીનો લોટ લીધો છે. અને એમાં બીજું શું એડ કરશો તમે?
અંદર ઘઉંનો લોટ એડ કરીશું.
ઓકે, હવે એક વાડકી જેટલો ઘઉંનો લોટ એડ કર્યો છે અંદર. હવે અંજુ એની અંદર બધા મસાલા એડ કરશે. પૃથ્વીને ખબર નથી કે અમે શું બનાવવાના છીએ, એના માટે સરપ્રાઈઝ છે, પણ હવે એને ખબર પડી જશે. એ નીચે રમીને આવી ગઈ છે. શેના ભજીયા?
પછી
ફોદના ભજીયા.
સાચું.
હમ તો હવે મમ્મી જો
યે હું હેન્ડવોશ કરતા.
શું શું એડ કરે છે એ તું કહેજે.
ફોજના ભજીયા ભાવે?
બે મિનિટ.
મને તો બહુ જ ભાવે.
ખરેખર જોઈએ છે કોણ કેટલું ખાય છે, એવું કોમ્પિટિશન થશે ને?
ખરેખર. હા, થશે.
એને કયા ભજીયા યાદ છે?
ઓકે, શું નાખ્યું તે?
હળદર.
હળદર નાખી. ઓકે,
લીલા મરચાં નાખેલા જ છે. સહેજ લાલ મરચું નાખું છું.
લાલ મરચું. હવે મીઠું છે, મીઠું તમારે જેટલું જોઈએ સ્વાદ અનુસાર. પછી શું એડ કરે છે તું?
અજમો છે.
ઓકે, આ છે અજમો.
તલ થોડા રાખવાના, આગળ વઘાર માટે બી જોઈશે અને અંદર નાખવા માટે પણ.
મતલબ જ્યારે તમે લોટ બાંધો છો, મતલબ બનાવો છો muthiya માટે, ત્યારે અંદર જે નાખવાના તલ એ થોડા અંદર એડ કરી દેવાના, અને જ્યારે બનશે અને જ્યારે એનો વઘાર કરવામાં આવશે ત્યારે પણ એને ઉપરથી ગાર્નિશ કરવા માટે રાખવાના, રાઈટ? ઓકે, તો જો આ રીતે લસણ, મરચું અને આદુની પેસ્ટ હવે એડ કરી દેશે અંજુ.
નાખીશ.
જો આ ફોદના પત્તા પાન અંદર કટિંગ કરેલા એડ કરી દીધા. પાત્રા જેમ તમે ખાવશો ને એવી રીતે જ, પણ આનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે ને એ ખાવાની મજા આવે છે. તો હવે ધીરે ધીરે પાણી નાખીને અંજુ લોટ બનાવશે. એમાં થોડું તેલ નાખશે. અમે લોકો સહજનું સિંગ તેલ જ વાપરીએ છીએ. છેલ્લા લગભગ સાત આઠ મહિનાથી સહજનું સિંગ તેલ જ મંગાવીએ છીએ. ખાવામાં પણ સારું છે અને હેલ્થ માટે પણ સારું છે. જે એમને કહ્યું છે ને કે એક કરોડનું ઇનામ ભેળસેળ હોય તો અમને તો લાગતી જ નથી બિલકુલ, અમે જે યુઝ કરીએ છીએ ને એ પ્રમાણે. પાણી એડ કરતા જવાનું, જેમ તમે લોટ બાંધો છો મુઠિયાનો બીજા એવી રીતે જ આ બાંધી દેવાનો. જો ફ્રેન્ડ, લોટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે એને અંજુ રોલ બનાવશે એના આ રીતે. જુઓ, થોડા માપના પાતળા રોલ બનાવવાના, જેથી કરીને સરસ ચડી જાય અને કાચા ન રહે, એ ધ્યાન રાખવાનું. પછી તમારે છે ને પાણી ગરમ કરવાનું. જો તમારી જોડે આ રીતે ઢોકળાનું કુકર હોય તો ઠીક છે, ના હોય તો પછી ઘણા ગામડામાં એવું કરતા, મેં જોયું છે એ પ્રમાણે કે કોઈ કાંસના લાકડા લાવીને અંદર સેટ કરતા, પાણીમાં એ કરતા ને એની ગેસ ઉપર ડીશ મૂકી, જાળી આવી ડીશ રાખતા અને ડીશ મૂકીને પછી એને બોઇલ કરતા. તો અમારી જોડે તો ઢોકળાનું કુકર છે, તો જો આ રીતે અમે આને સેટ કરી દીધા છે અંદર. હવે એક પ્લેટ અંદર અમે મૂકી દઈશું એને બોઇલ કરવા માટે. તો ચાલો મૂકી દો અંજુ હવે પ્લેટ. પાણી ગરમ થઈ, પાણી થોડું ગરમ થાય એટલે અંજુ પ્લેટ અંદર મૂકી દેશે. એવી રીતે થોડા થોડા બનાવીને પછી બોઇલ કરી દઈશું એને. એટલે આગળ બોઇલ થાય એ તમને હું દેખાડું છું પછી. ખરેખર બહુ મજા આવે આ ખાવાની. તો પાણી જુઓ, પાણી હવે ઉકળવા લાગ્યું છે, એટલે હવે બોઇલ કરવા માટે અંજુ એને સેટ કરી દેશે અંદર. પાણીમાં તો નથી, પાણી વધારે લાગે છે થોડું, એટલે પાણી અંજુ નીકાળી દેશે થોડું. બસ બસ એટલું થઈ જશે. એને વરાળથી બોઇલ કરવાના હોય છે. જુઓ, જુઓ તૈયાર થઈ ગયા. હવે એની ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. હવે રાહ જોઈશું આપણે.
જુઓ ઋત્વી, ઋત્વી પણ એના પપ્પાની હેલ્પ કરે છે. શું બનાવે છે ઋત્વી? રોલ બનાવે છે?
ધીરે ધીરે બેટા, પેલા તળી ના જાય.
બનાવે છે રોલ.
બસ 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 બસ. તો લગભગ તમારે છે ને આઠથી નવ મિનિટ, મતલબ દસ મિનિટ તો જોઈએ જ જોઈએ આને બોઇલ કરવા માટે. થઈ ગયા છે લગભગ. હવે થોડી વાર રાખીએ, કારણ કે અમારો એક્સપિરિયન્સ નવો છે એટલે બે મિનિટ રહેવા દઈએ. તો બહાર કાઢું પછી તમને દેખાડું મિત્રો. જુઓ, હવે દસથી બાર મિનિટમાં થઈ ગયા છે પહેલી ડીશ. તો એને હવે અંજુએ કાઢી લીધા છે. બાઉલમાં જ મૂકી દે ને એને અહીંયા, હમ પછી કટિંગ કરી દેજે.
થોડા ઠંડા થવા દે, થોડા ઠંડા થાય એટલે કાઢ લો.
તો બહુ મસ્ત થઈ ગયા છે, જુઓ છે ને. આ રોલને હવે રાઉન્ડમાં કટ કરવાના છે. તો જો મિત્રો, જે બોઇલ કરીને રોલ કાઢ્યા હતા એને મસ્ત એવા કટિંગ કરી દીધા છે અંજુએ. આટલા જો મસ્ત નાના નાના પીસ, ખરેખર બહુ મજા આવશે. હજી એને વઘાર કરવાનો છે આપણી ગુજરાતી ભાષામાં, કે વઘાર કરીને મસાલો નાખીને બનાવશે ને ત્યારે મજા આવશે. તો બન્યા રહો વિડીયોમાં આગળ. તો ફ્રેન્ડ, હવે કટિંગ કરીને એને વઘારવાના છે. તો જુઓ, કટિંગ કરીને તૈયાર કરી દીધા છે. હવે અંજુ એની અંદર મસાલા એ કરીને, એ મસાલામાં રાઈ થોડી વધારે નાખજે. રાઈ એડ કરી દીધી. એના જ ઢોકળાના કુકરમાં એને ફ્રાય મતલબ વઘારી દેશે. હવે
અંદર કરી પત્તા નાખવાના.
કઢી પત્તા, પછી રાઈ છે, તલ છે, તમને યોગ્ય લાગે, તમને મીઠાશ માટે કે તીખાશ માટે જે તમે બીજા મસાલા એડ કરવા હોય તમે કરી શકો છો, રાઈટ? તલ નાખી દીધા જોઈએ. હવે એની અંદર મેં કઢી પત્તા એટલે નથી નાખ્યા કે ઋત્વીને ઓછા અનુકૂળ આવે છે. જો કેટલો મસ્ત કલર થઈ ગયો છે. તેલમાં મસ્ત થઈ જાય એવી રીતે એને સરખા કરી દેવાના. દેખો, એમાં થોડું લીંબુ અને થોડું ખાંડ એડ કરીશું, એટલા માટે કે થોડું સ્વીટનેસ મળે તો મજા આવે. બરાબર, એને સરખા સેટ કરી દેવાના. એમાં થોડા ધાણા એડ કર્યા છે. જુઓ, ગાર્નિશમાં પણ તમને સરસ લાગશે. જુઓ તો ફ્રેન્ડ, જુઓ, હું ચા નથી પીતો એટલે મેં દૂધ લીધું છે અને આ મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. નજીકથી જુઓ તમે, કલર બી જુઓ, ફ્લેશ ચાલુ હતું એટલે તમને થોડો કલર લાગ્યો હશે. જુઓ કેટલા મસ્ત છે. તો મિત્રો, જોઈને મહેનત છે થોડી, પણ એ ખાવાની મજા આવશે, બરાબર ને? તો હવે હવે એનો ટેસ્ટ કરીશું. તો તમે લોકો કમેન્ટમાં લખજો કે તમને બનાવતા આવડે છે, તમે કોઈ દિવસ ખાધા છે, અને ખાધા હોય તો ટેસ્ટ કેવો લાગ્યો તો એ પણ કમેન્ટમાં લખજો, બરાબર? તો ઋત્વી ટેસ્ટ કરે છે. ઋત્વી, ગરમ છે, શાંતિથી ઠંડુ કરીને.
ગરમ છે.
કેવો છે ટેસ્ટ બેટા? ખરેખર ટેસ્ટી લાગે તને? યમ્મી છે હે ને? તો શું કહેવું છે તારું ગાઈસને, શું કહેવું છે ફ્રેન્ડ્સને બધાને?
ગાઈસ, તમે બી આ બનાવો અને ખાઓ.
એવું, બરાબર,
હમ અને પેલું આની દહીં જોડે ખાઈ મસ્ત.
એવું, હમ બરાબર. તો અમારી ચેનલને
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
તો અંજુ, તારું શું કહેવું છે? મજા આવી ને આજે? અંજુને તો આજે રવિવારનો ઉપવાસ છે, તો એને ખૂબ જ મજા આવશે. એને દૂધ ગરમ કર્યું છે, એને દૂધ જોડે એ પણ ખાશે.
જો હું દહીં જોડે ખાઉં.
આ તો ઋત્વી દહીં જોડે ખાય છે. તો બધા ફ્રેન્ડ્સને અમારો video ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને બેલ આઇકન અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
Thank you. અમારા video તમે જોશો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Bye bye.
Bye bye.